આ ખાડા કાન કર્યા જ છે કોર્પોરેશને. આમાં કોર્પોરેશન કાંઈક ને કાંઈક સંકળાયેલું હોય એવું લાગે જ છે.
ખબર પડી કે ગેસના બાટલાને બધું, ગેસના બાટલા એટલે એસીના બાટલા, એની મટીરિયલ બધું કે જે સ્ફોટક હોય. એટલે અમે કીધું હતું કે ભાઈ, આ વસ્તુ સ્ફોટક છે, તમે ના રાખી શકો. એટલે અમે એમને નોટિસ આપી, પ્લસ એ નોટિસ ફોરવર્ડ કરીને અમે મ્યુનિસિપાલિટીમાં બી આપ્યું.
પણ આ જે થયું છે એ બહુ દુઃખદ સમાચાર છે કે જેથી કરીને આજે એક નાનું પેટમાં બાળક પણ હતું અને બીજા બે બાળકો પણ હતા, એક બાબો ને એક બેબી પણ હતા. એટલે અમે બહુ દુઃખ વ્યક્ત કર્યું છે.
આ માધ્યમથી કહેવા માગું છું, જેટલા એસીની દુકાનો ચલાવતા હોય બધી જગ્યાએ ચેકિંગ, ગુમાસ્તા, રજિસ્ટ્રેશન બધું ચેક કરવું જોઈએ કોર્પોરેશને, તો આવું કાંઈ થાય નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે બપોરે જ્ઞાનદા સોસાયટીમાં એસીના ગોડાઉનની અંદર જે એસીનો રો મટીરિયલ રાખવામાં આવતું હતું ત્યાં અચાનક જ આગ લાગવાનો બનાવ બન્યો હતો અને તેમાં બે વ્યક્તિઓની મૃત્યુ પણ પામી હતી. એક નાની બાળકી અને તેની માતાનું મૃત્યુ પામ્યું હતું અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ ઉપર પહોંચીને આગને કાબૂ પણ મેળવ્યો હતો. જોકે આયા ઓછામાં ઓછી 5થી 6 ફોર વ્હીલો બળીને ખાખ થઈ ગઈ છે અને 2થી 3 મકાનોમાં પણ આગ લાગી હતી અને આ આગ એના કારણસર આજુબાજુમાં ફેલાઈ હતી કે જે અંદર ગેસના બાટલા આવ્યા હતા તે બાટલા બ્લાસ્ટ થતા હતા અને આડેધડ ઉડી રહ્યા હતા એ બાટલા. તેના કારણસર આજુબાજુના મકાનોમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો અને જે આજુબાજુમાં પાર્કિંગમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર પડી હતી એમાંય આગ લાગવાનો બનાવ બન્યો. અત્યારે અમારી સાથે અહીંના એક સ્થાનિક પણ જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું કે આ કેટલા સમયથી આ ગોડાઉનની અંદર આ રીતના મટીરિયલ રાખવામાં આવતો હતો અને આ કોણ હતું આ ભાઈ, આને આપનું નામ અને પરિચય?
આ એસીનું કામ અમે કરતા હતા, એ મોન્ટુભાઈ નામ હતું અને છેલ્લા કોરોના સમયથી આ કામ ઘરમાં જ થતું હતું. પછી સોસાયટીવાળાએ ઓબ્જેક્શન લીધું એટલે 3 દુકાન ભાડે રાખવામાં આવી અને ઘરમાં ગોડાઉન બનાવી નાખ્યું હતું.
તો આ ગોડાઉનમાં એટલો કેટલો બધો માલ મૂકવામાં આવતો હતો?
એકચ્યુઅલમાં આ લોકો સપ્લાય કરતા હતા, કચ્છ ભુજ સુધી, નાના નાના ગામડાઓમાં બધે સપ્લાય કરતા હતા અને સપ્લાયથી આ ધંધો ચાલતો હતો અને અમદાવાદમાં બહુ ફેમસ થઈ ગયા હતા એના માટે.
અને આ ઘરની અંદર ગોડાઉન રાખતા હતા તો એને લઈને કોઈ વિરોધ કર્યો હતો સોસાયટી દ્વારા?
સોસાયટીવાળા ચેરમેને બધાએ વિરોધ કર્યો હતો અને પણ કંઈ એમને ગણકાર્યું નહોતું.
હા, અને સોસાયટી દ્વારા કોર્પોરેશનમાં પણ નોટિસ આપવામાં આવી હતી, અરજી આપવામાં આવી હતી, છતાં કોર્પોરેશન દ્વારા કોઈ એક્શન લેવામાં ના આવ્યું એવું તમને ખબર છે એની?
એ હા, એ એક્શન લીધું હોત તો આ બનાવ ના બન્યો હોત.
તો અત્યારે આમાં ક્યાંય ને ક્યાંય તો કોર્પોરેશન પર દોષિત હોય એવું લાગે છે તમને?
હા, શ્યોર, કોર્પોરેશન દોષિત ખરું.
કેમ કે રેસિડેન્સી એરિયામાં આવી વસ્તુ મૂકવો જોખમકારક હોય.
એટલે અને હું તો આ માધ્યમથી કહેવા માગું છું, જેટલા એસીની દુકાનો ચલાવતા હોય બધી જગ્યાએ ચેકિંગ, ગુમાસ્તા, રજિસ્ટ્રેશન બધું ચેક કરવું જોઈએ કોર્પોરેશને, તો આવું કાંઈ થાય નહીં. આ બનાવ બહુ ખરાબ થયો કહેવાય.
અત્યારે હાલમાં અહીંયા બે જણનું મૃત્યુ પામ્યું છે, બે કોણ હતા એ?
એ મને જાણવા મળ્યું ત્યાં સુધી એમના વાઈફ ને એમની દીકરી હતા કે અમે એસીનું કામ કરીએ છીએ, તો અમારા પરિચયમાં જ છે મોન્ટુભાઈ.
આજુબાજુમાં કેટલા મકાનોમાં આગ લાગવામાં આવી છે?
2થી 3 મકાન જેવું સંભળાય છે અત્યારે.
અહીંયા આપણા વિસ્તારના ધારાસભ્ય જે અમિતભાઈને બી ખબર પડી તો અમિતભાઈ પણ તાત્કાલિક દોડી આવ્યા. તો એના વિશે શું કહેશો કે અમિતભાઈની કામગીરી કેવી લાગી તમને?
અમિતભાઈ ખરેખર સારું કામ કરે છે. અમિત ઠાકરને બી અમે સારી રીતે ઓળખીએ છીએ. આ વિસ્તારમાં સારા ધારાસભ્ય છે. તરત જ એ દોડીને આવ્યા હતા.
અને ફાયર બ્રિગેડની ટીમ કેટલી વારમાં આવી હતી
ફાયર બ્રિગેડની ટીમ 30 એક મિનિટની આસપાસે આવી.
અને એની પછીનું એનું કામકાજ કેવું લાગ્યું?
ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી, પણ વાર લાગી થોડી, કે બહુ વધારે પડતું હતું એટલે.
જેમ કે સામાન્ય અહીંના રાહદારી હતા, એમનું કહેવું એવું છે કે જ્યારે આ ઘટના બની ત્યારે અહીંના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર પણ ઘટના સ્થળ ઉપર તાત્કાલિક દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડની સાથે ઊભા રહીને આગ ઓલવવામાં પણ મદદ કરી હતી અને અહીંના સ્થાનિક લોકો પણ ઘણા દોડી આવ્યા હતા. જેમ બને તેમ આગ આડેધડ ફેલાઈ રહી હતી, જે બાટલા ઉડી રહ્યા હતા, તો એના આગને કાબૂમાં લાવવા માટે પણ અહીંના સ્થાનિકો પણ ઘણા એવા હતા કે જેમણે હેલ્મેટ અને ગોદડી ઓઢી અને આ આગને ઓલવવા માટે અંદર ગમે તેમ રીતે પ્રયત્ન કરવામાં આવતું હતું. તો અત્યારે શું
આમાં આ ઘરની અંદર R22, R32 અને 410 નંબરના બાટલા હતા. તો આ બાટલા ખરેખર ડેન્જર હોય છે.
તો આ બાટલા રાખવાની પરમિશન નહોતી ને કોર્પોરેશનને નોટિસ આપવામાં આવી હતી, છતાં કોર્પોરેશન આ આડા કાન કર્યા એવું લાગે.
હા, શ્યોર, આ ખાડા કાન કર્યા જ છે કોર્પોરેશને. આમાં કોર્પોરેશન કાંઈક ને કાંઈક સંકળાયેલું હોય એવું લાગે જ છે.
તો આમાં કોર્પોરેશન વિરુદ્ધ પણ ફરિયાદ થવી જોઈએ, શું લાગે તમને?
એ તો હવે આ સોસાયટીના ચેરમેન, સેક્રેટરીને એ બધા ફરિયાદ કરશે, પણ આવું થવું ના જોઈએ. ઘરમાં તો ના જ કરાય ગોડાઉન.
અને ક્યાંય ને ક્યાંય પણ કોર્પોરેશન પર દોષિત છે એવું લાગે છે મને?
આ 100% દોષિત છે.
પરિચય
પારુલ મહેતા.
શું તમે તો આ સોસાયટીમાં રહેતા હતા જ્યાં આગ લાગી ત્યાં?
ના, અમે બાજુમાં રહીએ છીએ, નજીક જ રહીએ છીએ, પણ અમને ખ્યાલ આવ્યો એટલે અમે આવ્યા. પણ આ જે થયું છે એ બહુ દુઃખદ સમાચાર છે કે જેથી કરીને આજે એક નાનું પેટમાં બાળક પણ હતું અને બીજા બે બાળકો પણ હતા, એક બાબોને એક બેબી પણ હતા. એટલે અમે બહુ દુઃખ વ્યક્ત કર્યું છે, એવું છે.
શું કહેવું છે કે આવી રીતના સોસાયટીમાં આવા ગોડાઉન હોવા જોઈએ?
આવી રીતે ના ના ના, ગોડાઉન હોવા જ ના જોઈએ, જેથી કરીને આજે આસપાસમાં બીજાને ઘણા બધાને નુકસાન થઈ શકે છે.
તો અત્યારે અમદાવાદની કોર્પોરેશન વિશે તમે શું કહેશો કે આ રીતના ગોડાઉનો જે હોય છે એને પર એક્શન લેવી જોઈએ કે નહીં? હવે કે રેસિડેન્સી વિસ્તારની અંદર આવા ગોડાઉનો હોવા ના જોઈએ.
એક્શન તો લેવા જ જોઈએ ને, રેસિડેન્સી હોવા જ ના જોઈએ આવા, કારણ કે આજે જેનું ગયું છે એને અને બહુ નુકસાન થયું છે. ઘણી બધી ગાડીઓ બધી 5-6 ગાડીઓ બધી સળગી ગઈ છે.
બે લોકોની મૃત્યુ પણ થઈ છે એમાં.
હા,
અને અત્યારે હાલમાં તમે કોર્પોરેશન વિશે શું કહેવા માંગશો આજે?
કોર્પોરેશન વિશે તો હવે શું કહીએ કે જે આજે જે કરે છે એને આજે કંઈ પણ આજે હવે જેનું ગયું છે એનું તો ગયું છે જ આજે, પણ હવે કોર્પોરેશનને શું કહેવાના છે? કોર્પોરેશન તો ઘણું એ લોકોને કહેતા હોય છે કે ભાઈ, તમે આવી રીતે ના રાખો. હવે એ પબ્લિક જ નથી સુધરતી તો હવે આપણે શું કરવાના છે હવે?
કોર્પોરેશન એને નોટિસ આપી શકતી હતી ને?
હા, આપી શકે, નોટિસ આપી શકે.
અને મકાનને જો કે આવું હોય તો સીલ મારી બી શકે, કોર્પોરેશનનો અધિકાર છે.
હા, કરી શકે, કરી શકે.
આપનું નામ કાકા?
રાજેશભાઈ જોશી.
કઈ સોસાયટીમાં રહો છો?
6 જ્ઞાનદા સોસાયટી.
જ્ઞાનદાસ સોસાયટીમાં આજ રોજ જીવરાજ પાર્કે શું બનાવ બન્યો છે?
આજે અમારા બંગલા નંબર 24માં જબરજસ્ત આગ લાગી ગઈ. એ પોતે એસીના બધા સ્પેર પાર્ટને ગેસના બાટલા રાખતો હતો. અમે એને નોટિસ આપી હતી અને એ નોટિસ ફોરવર્ડ મ્યુનિસિપાલિટીમાં બી કરી છે, એના સહી સિક્કા સાથે અમારી કોપી બી છે, બરોબર. છતાં બી કોઈ હજી સુધી એક્શન લીધા નથી અને એ એનું ચલાવતો હતો, છેવટે આગ લાગી ગઈ.
નોટિસ કેવી આપવામાં આવી હતી? શા કારણસર નોટિસ આપવામાં આવી હતી?
કે રાખતો તો અમને ખબર પડી કે ગેસના બાટલાને બધું ગેસના બાટલા એટલે એસીના બાટલા, એની મટીરિયલ બધું કે જે સ્ફોટક હોય, એટલે અમે કીધું હતું કે ભાઈ આ વસ્તુ સ્ફોટક છે, તમે ના રાખી શકો. એટલે અમે એમને નોટિસ આપી, પ્લસ એ નોટિસ ફોરવર્ડ કરીને અમે મ્યુનિસિપાલિટીમાં બી આપ્યું.
એ નોટિસ આપવાને કેટલો સમય છે?
11-12 મહિના થયા.
આગ લાગવાને કેટલી વાર પછી ફાયર બ્રિગેડ આવી હતી?
ફાયર બ્રિગેડ ઓછામાં ઓછી અડધો કલાકે આવી હશે.
ફાયર બ્રિગેડની કામગીરી કેવી હતી?
ફાયર આવ્યા પછી કામગીરી ખરેખર સરસ હતી, પણ થોડી મોડી પડી.
અને કેટલા લોકોને મોત થઈ છે?
2 જણના મોત થયા છે. જે છે એક મોન્ટુ, એની વાઈફ, એની એક નાની છોકરી, એ 2 જણ એક્સપાયર થઈ ગયા છે.
આમાં અત્યારે તમે કોને દોષી ઠેરાવો છો? કોર્પોરેશને નોટિસ આપી, કોર્પોરેશને એક્શન ના લીધી, તો આમાં દોષિત કોણ છે અત્યારે હાલમાં તમારું?
હવે તો તમે સમજી શકો છો કે અમે અમારું કામ કરી નાખ્યું. સેક્રેટરી ચેરમેનનું કામ નોટિસ આપવાનું હોય છે, બાકીની કાર્યવાહી કોને કરવાની હોય છે?
તમારી તરફથી કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે ખરી સોસાયટી તરફથી?
ના, હમણાં તો જે લોકોએ હમણાં જે લખ્યું છે એ અમે આપ્યું છે મારા છોકરાએ.
કોર્પોરેશને આ નોટિસને લઈને ગંભીરતા ના રાખી અને કોઈ પણ એક્શન ના લીધી, એના કારણસર આગ લાગવામાં આવી છે. તો શું કોર્પોરેશન ઉપર પણ તમે ફરિયાદ કરશો ખરી?
અમે ફરિયાદ કરવાની નથી, અમારું કામ ફક્ત નોટિસ આપવાનું છે, બાકીનું કામ એ લોકોનું છે. હવે થઈ ગયા ઇન્સિડન્સ પછી અમારે કઈ જવાબ?
નોટિસ ઉપર ધ્યાન નથી આપવું એવું કહેવાનું છે.
હા, બાકી તો અમે અમારું કામ પતાવ્યું છે, અમે ઓલરેડી નોટિસ એમને આપી દીધી છે.
આપના દ્વારા દક્ષિણ પશ્ચિમ ઝોન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી.
હા,
એ ફરિયાદ પર ધ્યાન ના આપવા બદલ એટલે આ ઘટના બની છે. જો આપ્યું હતું તો ઘટના ટળત કે નહીં?
100% એવું માની શકાય કે આપ્યું હોત તો એના પર એક્શન લીધા હોત તો એ વસ્તુ ના બની હોત, કારણ કે અમે ઓલરેડી લખીને આપી દીધું છે કે આ સ્ફોટક પદાર્થ રાખે જ છે.
જ્યારે
કેટલા વાહનો આમાં બળીને ખાખ થઈ ગયા છે?
અંદાજિત?
અંદાજે 2-3 વાહનો હશે, એક્ઝેક્ટ અત્યારે ખબર નથી. સ્કૂટરો બી થોડા બળી ગયા છે અને વાહનો બી બળી ગયા છે, 3-4.
અત્યારે તમે શું સરકારથી શું માંગ કરો છો?
કંઈ નહીં, જે લોકોનું બળી ગયું છે, નુકસાન થાય એને વળતર આપે સરકાર.
જેમ કે અહીંના સ્થાનિકો પણ એમ કહી રહ્યા છે કે કોર્પોરેશન દોષિત અહીંયા ક્યાંય ને ક્યાંય લાગી રહી છે કે કોર્પોરેશનને અમારા ચેરમેન દ્વારા બે વખત નોટિસ અરજી આપવામાં આવી હતી કે અહીંયા આવી રીતના જોખમકારક એસીનો સામાન ગોડાઉનમાં રાખવામાં આવ્યું છે અને બંધ કરવામાં આવે એવી નોટિસો આપવામાં આવી હતી અને લોકડાઉનથી આ અહીંયા એ એસીનું કામકાજ ચાલતું હતું અને લોકડાઉનથી એટલો બધો સમય થઈ ગયો છતાંય તે હજુ સુધી આ લોકોએ કોઈ એક્શન નથી લીધી અને એક વર્ષ પહેલાં અમે નોટિસ પણ આપવામાં આવી હતી છતાંય કોર્પોરેશન દ્વારા કોઈ પણ એક્શન લેવામાં નથી આવી. હવે જોવાનું એ રહ્યું કે શું કોર્પોરેશન ઉપર પણ આના વિશે ફરિયાદ થશે ખરી કે પછી કોર્પોરેશન સરકારી કર્મચારી હોવાથી એને રહેમ નજર કરવામાં આવશે. કેમેરામેન શેજાન ગાંધી સાથે NEWS FOR GUJARAT, Sharifghanchi, Ahmedabad.